Vehicle Gujarat ચેનલમાંથી બધાને રામ રામ. તો આપણી ચેનલ ઉપર મિની ટ્રેક્ટર સોનાલિકા આવેલું છે. આખો સેટ વેચવાનો છે, સાથે પાવડો, રોટાવેટર, કલ્ટી, ઘણા પ્રકારનું સાથે વેચવાનું છે. બધું એક જ માલિકને સેલ કરી દેવાનું. સાથે ટાયરની વાત કરીએ ટ્રેક્ટરના તો ટાયર સારા છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન જોવા મળશે. સેલ સ્ટાર લુકો ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. કલ્ટી સારી છે. અને આ ટ્રેક્ટરની મોડલની વાત કરીએ તો મોડલ 2023નું મોડલ છે. આ ટ્રેક્ટરની માલિકે કિંમત રાખેલી છે આખા સેટની 3,70,000 રૂપિયા કિંમત ફિક્સ રાખી કે તમે બેઠક તાલમાં ભાવ કરશો તો કિંમતમાં આગા પાછું થઈ જશે. આખો સેટ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર, ગામ ગોલવી ગામે જોવા મળી જશે કિરણભાઈ પાસે. કિરણભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે કિરણભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત દર્શાવવાની હોય તો ગાય, ભેંસ, ગાડી, બાયક, ઘણા પ્રકારનું જે વેચવું હોય તો આપણી ચેનલ ઉપર જાહેરાત ફ્રીમાં બનાવવા છે. આડો રાખીને વીડિયો મૂકવાનું રહેશે અને આડા પાડીને ફોટા સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર 92472 22549 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વીડિયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે મોર કરીને એરો ઉપર ટચ કરશો, માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી મળે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો.